ડભોઈ રોડ પર આવેલા કિસાનનગર ગામમાં રહેતા સદામભાઈ પુત્ર મોહમ્મદ જીસાને નવ વર્ષની ઉંમરમાં સસાઈદ કરી. પ્રાપ્ત માહિતી અનુસાર ડભોઈ રોડ પર આવેલા કિસાનનગર ગામમાં રહેતા સદામભાઈ પુત્ર મોહમ્મદ જીસાને નવ વર્ષની ઉંમરમાં રમજાન માસના પૂરા ત્રીસ રોજા, ઈદ પછી બીજા સાત રોજા રાખી સસા ઈદ કરતા પરિવાર તથા સ્થાનિક લોકોએ ખુશીની લાગણી સાથે બાળકની હિંમતને બિરદાવી હતી. હાલ કાળઝાળ અને આગના ગોળા વરસાવતી ગરમીમાં પણ રમજાનમાં લોકો રોજા રાખી રહ્યા છે. તેવામાં નાના બાળકો પણ પાછું પાણી ન રાખતા બાળકો પોતાની જિંદગીનો પહેલા રમજાન માસના પૂરા રોજા રાખતા જોવા મળી રહ્યા છે. તેવામાં બાળકો જીવનનો પ્રથમ રમજાન માસના રોજા રાખી નાના બાળકે ફરજિયાત કર્મને નજરઅંદાજ કરતા લોકો અને સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર સબ્બીર મંસૂરી.